ચીકુડી મારી ઓળશી ડોશી બહુ પેલું કે વાઢી નાખા તો એને આખી હું કાપી જ નાખું.
અલ્યા અલ્યા ટીના, હું કરી લ્યા
હો મુકા, હો ચમ મોમકા આપણા ક્ષેત્રમાં ભૂલા પડે
તમ શાંતિ? આ આખો દાડી હું બસ આ નરવો થઈ ગયો, હું વળી કીધું જતા આવું ટીના ભાઈ, શું કરે ભાઈ આખો દાડી તારા આ ધંધો આખો દાડી ભાઈ ખેતીમાં જ પડે રહી.
એવું હોય તો આવું કરીએ યાર, આપણે તો શું કે આ પાવડો લઈને આખો દાડી ફરે જ જઈએ.
એટલે જાણે કે કોઈક નોકરી બોકરી જા, ખેતીમાં હું લેવાનું છે?
નોકરી તો પણ યાર આપણને શું નોકરી જ મળતી નહીં, શું કરું યાર કો. હું તો ખાસી તપાસ કરી હતી યાર, એમાં ને એમાં તો આમ બીમારે થઈ ગયો.
જો ના હોય તો મારે એક ઓળખેણ છે હારી, એક ઓળખેણ હારી મારશે મારા.
ચોક્કસ ઓળખાણ એટલે
એટલે મારા એક કંપની છે ને, હો એ એ લાગો જ ખાલી એમાં ઓળખેણ પણ એમાં જો તારા લાયકની જ છે પાછી.
લાગવગ લાગવગ એમ કોક. હા હા, એવું ના હોય.
હોવે, કારણ કે તું યાર કોમેડી બોમેડી કરી ને,
હોવે આપણે તો એમ તો કોમેડી તો આમ પેલું જબર આમ કરી નાખીએ પાછા. શું કીધું?
હા એટલે હા તું એમાં ચાલે એવો હોય યાર તાણ.
ના હોય તો વાત કરો તમે યાર, ગમે તો હવે કોમેડી તો આપણે ચો કોઈ પાછા પડે એવા છીએ યાર.
હા હા એટલે તું કારણ કે કોમેડી કરે એટલે પેલા વિડીયો બીડીયો બનાવે ને એટલે એમાં તું ચાલે એવો હોય તાણ યાર.
હોવે વિડીયોમાં સાચું કોઈ યાર, આમ વિડીયોમાં ચાલ્યો ખરો?
સાચું ચાલે, તું જબરદસ્ત યાર.
હું જોઈ લેજો હજી જોવું હોય તો.
એટલે કહું તારે નોકરી સારી છે યાર.
એને પણ હવે ધોચિયાવાળા એ ચાલશું જ ખરા ને.
હા ધોચાવાળા જ જોઈ લે એમાં આમાં તો હા એ ફોન કરે એટલે એવું ના કે મારે ડોશી બોલે એમ તો મારે ઓળખે છે યુટ્યુબમાં હોય મેડમ છે બા.
અને માથે જો આ ફૂમતું મારેલું છે. હા એવું છે એમ? જો તાને લગાવો તાને યાર, તમે ભલા મને સેવા લાભ હોય તો આવું હોય તો યાર મને કહેવું યાર.
હાલો હા
તાને હું તમે યાર તમારે આવડી મોટી ઓળખાણ મને તો આજ ખબર પડી યાર.
એ માર તો ઓળખે કઈ નહીં, પણ આ તો હું આ મુકા આવે મુકો આખો દાડો તું યાર ખેતીમાં લાજો લાજો રહી.
તાણે હોવે એ વાત સાચી તમારી, ખોટી નહીં.
હોવે
હા બોલો મુકેશભાઈ.
કહું આપણે એક કાકો છે, એટલે મારો તો ભાઈ બનશે પણ એ કાકા ટાઈપ લાગે, ધૂચું બૂચું પહેરેલું હોય એટલે કોઈ એને નોકરી રાખો, કોમેડી બોમેડી સારી કરી પણ આપણે કંપનીમાં ચાલે એવા હે
હા હા, તે એવું? હા, આમ જબર કરે કોમેડી.
લાવ મન ફોન, મન ફોન આલો કે.
જબર કોમેડી. લો વાત કરી તો કરો તમે.
હાલ તો હાલ લ્યો.
હેલો, હા હેલો,
શું કરો તમે?
કોઈ નહીં, ખેતરમાં રવડું છું હું તો.
કોમેડી જેવી કરો તમે? સારી કરો આમ
કોમેડી તો આમ જબર કરું કે આમ તમે ઠંડીમાં હું તો બુશર્ટ પહેરીને દોડું એવી કોમેડી કરું.
એવું?
હવે સ્વેટરે હું તો પહેરીને દોડું શિયાળામાં.
તો કોણ કરજો, તમે નોકરી જોતી હોય ને તો ઓફિસે આવીને મળજો મને.
એમને પણ તમારા નોમે મારા ડોશી જેવું જ છે હો.
હા, તે તો બધાને એક જેવું હોય આ દુનિયામાં, તો કોઈ થોડું એક જેવું હોય.
એવું?
ઓહો
અને ઈ કણ આવ્યો તો મને બોલાવશો કે ચા બા પાહોક નહીં પોય?
ઓ ઓ તમે ઓફિસે.
એક મિનિટ ચાલુ રાખજો. ચા બા પાછી
એટલે ચાવા બધું પાછી લે એકદમ, તું ઉપડી જાય ને તો તારા મજા આવી જાય યાર.
ના હોય.
બીજું તાણ યાર તું વાત કર હારી કર, પાવ ડોસી નાખે તો
હેલો, હા આપણે મેળ આવી જાય ને કહું.
હા, ઇનકો મેળ આવી જાય તો ઓફિસે આવી જજો. બસ મૂકો ફોન.
એટલે ઓફિસ છે મકા, અમે તો ઓફિસ બોફિસ તો ભારી નહીં.
મુકેશભાઈ અંગત લેતા આવજો તો મુકેશભાઈ જોઈએ.
તમે આવશો હંગાત?
હો હોય તો હું તો બધો
એ તો આવવાને કઈ છે પણ કોઈ ખવડાવે નહીં હો.
ના હવે આ યાર નહીં ખાવ.
એ હારું, તને મૂકું હો.
હા તો મૂકો. હું કીધું બેન પાસે એ સારું તાર.
હારું હારું.
હું કહું હા તારો તો પણ જો ઈ જઈને કોઈ નાટક ના કરતો પાવ તો હું કહું ને એટલે જ નાટક કરજે.
એટલે ફોન તો મારો. હા, ના નાટક ના કરું એ નહીં.
અને કેવી કોમેડી કરી ઓમ એ મેડમ ને.
કોમેડી તો સોળી મેલા એવી બેનને રાજી રાજી થઈ ગયો.
હા
લે મુકાભાઈ ભારે જો.
હા
અલે ખોટી લેવા દો કે યાર, કૂતરા બૂતરા ગલ્લા આગળ બેઠો હોય તો તાણ એ ગલ્લો કહેવાય કે ના?
એ વાત સાચી છે. અલે તારી પેલી પનોતી
લે લે હું કહું ને, આ ગોમની એક નંબરની ભૂખાવળ હોમી તકર
લે ભૂખા નહીં, આ તો પનોતી છે યાર.
આ તો એવી તાણ.
લે ચો હેડ્યા ઓ કાકા, ચો હેડ્યા,
અને પાવ પૂછો આ પનોતી યાર.
તમે આ કહેજો યાર, હું તો નહીં કહેતો.
એ
ચો નોકરી બોકરી હેડ્યા હું
ચોય જતા નહીં ભાઈ.
લે તું બોલી લે, આ પનોતી છે લે યાર.
એટલે યાર આ મારું બધું નેચું નમી નમીને હું જોતું હશે.
પણ હું પૂછું ચો હેડ્યા?
એ એ પનોતી, તું પનોતી હેડવાન કરજે યાર.
લે હું પનોતી, હું પનોતી, હું
ખાહડા લેવા જઈએ છે, આબુ છે તારે.
અમને યાર પણ હારા કોમ્બો તાતા તારું સુનસું મને નહીં ગમતું.
પનોતી, ખાલી પૂછી કે ચો હેડ્યા. ના ગમતું હોય તો કોઈ ભાઈ ખાલી કહેતા છે કે ભાઈ હોય હેડ્યા. તમે એવું ઝૂંઝું ના ગમતું તો કોઈ હેડ્યા છે રસ્તે રસ્તે.
આ
નાસ્તો બાસ્તો હું અંગા લાવ, મને કહેતા છો.
લે નાસ્તાનો છે આટલો બધો તને રસ પડી ગયો આમ
અલે પણ તારા તને તો ચો હેડ્યો તા પૂછ કે
અલે આ તો મફત જ ગોતા યાર.
તાણ.
હેડ નાસ્તો હોય તો મુએ અંગા લાવ યાર.
તું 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 હેરાન કરજે, આ પનોતી છે.
નહીં ભાઈ, આ બહુ એ નાસ્તો નહીં. એ બરાબર વાન એમ કહીએ કે પચાસ પચાસ ઘરના જોડવા હાલ તોડી ઉઠી.
હા
નાસ્તો ફૂલ છે પણ પચાસ પચાસ રૂપિયા આલવા પડશે. લાય
પચાસ પચાસ રૂપિયા આલ દેજો તમે, પછી હું આલ દે.
એ પણ આપણે આલવાનું ક્યાં રહ્યો
ભાઈ, અમારે ખોટું ગલ્લા જવાનું, પેલા ગલ્લા કે એ ગલ્લા જવાનું મોડું થાય ને તું નેકળવાનું કરજે,
ઓય યાર, આપણે ગલ્લે જવાનું છે.
જા,
નેકળવાનું
આ પનોતી છે
તારું નહીં
કર કે ને
જો કોમ જો તોય બોલી
સારું થાય જા.
ભમરાળા હેડ હોય તે
લે પનોતી છે, પનોતી આ તો પનોતી.
કદી તમે જો જતા કદી કશું કોમ નહીં થાય જા. બાર વર્ષ બાર મહિને તો કોમ નહીં થાય કદી.
ગોમની સંપલ છે તું તો ગોમનો બૂટ યાર. પેલા હું કે ગલ્લા આગળ કૂતરા બૂતરા બેઠા છે યાર.
લે ગલ્લો ના કે યાર, ઓફિસ છે યાર.
એટલે મુકા ભાઈ યાર, અમને ખબર ના પડે ને તો અમે તો એને ગલ્લો જ કહીએ યાર.
વાત સાચી, પણ હું કહું હા પણ પેલી પનોતી યાર ધચી છે.
હા, લો ગોમનો બૂટ રચ્યો તેની વાત કરો
હોય એની વાત કરું પણ એ પનોતી યાર, કારણ કે હવે આપણી જા બરોબર ઓફિસે જા ખરા, પણ આપણું કોમ નહીં થાય યાર, નકમ પડશે, આપણે જોરો ધક્કો પડશે યાર.
એવું હોવે કહું.
હા બોલ.
આપણે તમે પેલા બૂટની વાત કરતા હતા ને, પણ એક બૂટની સત્ય હકીકત તમને ખબર નહીં હોય.
ઓય બૂટની વાત કરતું યાર. ના મને યાર મને ચોય ખબર હોય યાર.
અમે ચતુર્ભુજ બાગમાં બે જણા ફરવા જતા.
આપણો પાટણ વાળો.
આ પાટણ ત્રણ દરવાજા આમાં કર્યો ને પછી સરકારી દવાખાના જોડી ઈકણ હંગાત ફરવા જતા ને, એટલે વર્તા આપણે જૂના ડેપુ ખરું ને, ઈકણ તિરુપતિ ખરે ને, એ તિરુપતિમાં આવીએ હંગાત આવીએ અને તિરુપતિમાં આવીને ધણી અમારી ખોવાઈ જાય બૂટ કહીએ તમે.
હા ઓ ઓ હા જો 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 હા ઓ હા હમ એટલે ચોકમ ખોવાઈ જાય એટલે.
માં આપણે દાબેલી કહો તો પેલી નાસ્તો કરવા જતો રહી યાર. સત્ય હકીકત તાણ સત્ય હકીકત કહું બસ.
અને એકલો ના હોય મારે એવું કર
એ રહ્યો ને યાર ભાઈ, આપણે તિરુપતિમાં આવે ને એટલે દાબેલી ખાઈ જાય યાર. આમ મારા અંદરથી સો હાથ તો સો હાથની વાત સાચી યાર.
કેટલી ખાતો છે અમે આટલી બધી ખાઈ જાય તો મારશો
તાર લડે એ ભૂખ જો આમાં ધકલ તો આપણે મેન ના પડે. એટલે આપણે હવે બીજું મિત્રો બધું બીજા ભાગમાં કહેવું.
ના જ પડે યાર. હવે હવે બીજા ભાગમાં ક્યાં છો તમે જોજો બા અમારો બીજો ભાગ.
હા ના કે અમારે ઓ પા જોવાનું ભૂલતા નહીં.
હા
પેલું કહેવું નહીં પેલું યાર, પેલું લુખવાળ વાળું હડો કહેતા આઈએ.
જીવ લે
કહી દો કે યાર તમે ના મન શરમ આવે યાર.
તમે કહેતો કે મને તમે કહો કે કે યાર.
ના હું નહીં કહું. એટલે આગળ કે કેળો નહીં કહેવું. આવજો.